તો કેમ છો વિદ્યાર્થી મિત્રો? ધોરણ દસમાં આગળ વધશું. હવે આઠ સ્વાધ્યાય આઠ પોઈન્ટ બે ચાલુ હતો આપણે, અને હવે સ્વાધ્યાય આઠ પોઈન્ટ બેમાં પ્રશ્ન નંબર બેમાં વિકલ્પ આપેલા છે, તો વિકલ્પ નીચેમાંથી પસંદ કરવાના છે. તો એ પહેલાં આપણે ગણતરી કરતા જઈએ અને નીચેનામાંથી કયો ઓપ્શન આવશે એ હું તમને આના દ્વારા કહીશ. ચાલો હવે બે ટેન ત્રીસની કિંમત છે એ એકના છેદમાં વર્ગમૂળમાં ત્રણ આવશે. નીચે એક વત્તા વર્ગ આપ્યો છે એટલે એકના છેદમાં વર્ગમૂળ ત્રણ એનોય વર્ગ. ગુણાકાર કરશો અંદર તો બે એકાને બે થશે, નીચે મળશે વર્ગમૂળમાં ત્રણ, એના છેદમાં એક, એકનો વર્ગ એક થશે, વર્ગ અને વર્ગમૂળ ઉડી જશે એટલે નીચે મળશે ત્રણ. તો આના જવાબમાં તમને શું મળશે? તો કે બેના છેદમાં વર્ગમૂળ ત્રણ, અથવા આપણે એવું કરીએ વર્ગમૂળ ત્રણ છે એને નીચે જવા દઈએ તો વર્ગમૂળ ત્રણ આનો ગુણાકાર આની સાથે કરો, ત્રણ એકા ત્રણ, ત્રણને એક થશે ચાર, એટલે આ મળશે ગુણ્યા ચારના છેદમાં ત્રણ મળશે. પણ એ ત્રણ છે આપણે ઉપર જવા દઈએ તો ઓલરેડી બે તો હતા જ તે, અને મળશે આ બીજા ત્રણ, એટલે બે તેરીને અહીંયા ઉડાડવો હોય તો ઉડાડી શકશું, બે દુ ચાર, એટલે ત્રણના છેદમાં બે વર્ગમૂળ ત્રણ મળશે. હવે સોરી અહીંયા વર્ગમૂળ ત્રણ આવશે, પણ વર્ગમૂળ ત્રણ છે એ નીચે હોય એવું ચાલે નહીં, તો ઉપર ત્રણ છે એને આપણે શું લખી શકીએ? વર્ગમૂળ ત્રણ ગુણ્યા વર્ગમૂળ ત્રણ, અને નીચે આવશે બે વર્ગમૂળ ત્રણ. તો એક વખત છે એ ઉડી જશે એટલે જવાબમાં મળશે વર્ગમૂળ ત્રણના છેદમાં બે. તો હવે જોવાનું છે આપણે, તમને ઓપ્શન આપ્યા છે એમાં કોની કિંમત છે એ વર્ગમૂળ ત્રણના છેદમાં બે થાય, તો સાઇન સાઠની કિંમત છે એ વર્ગમૂળ ત્રણના છેદમાં બે થશે, એટલે આમાં તમને ઓપ્શન છે એ તમારો આન્સર આવશે. હવે બીજા પ્રશ્નમાં જોઈએ. બીજા પ્રશ્નમાં એક ઓછા ટેનની કિંમત આવે એક, એટલે એકનો વર્ગ વત્તા એક. હવે અહીંયા એક વત્તા ટેનની કિંમત ફરી વખત આવશે એક, એટલે એક અહીંયા એકનો વર્ગ કરીએ એટલે એક ઓછા એક એટલે ઝીરો ભાંગ્યા ઝીરો ભાંગ્યા બે કરશો એટલે મળશે તમને ઝીરો. એટલે આવો ઓપ્શન છે એ ડી છે, એટલે ઓપ્શન નંબર ડી છે આનો જવાબ આવશે. હવે પ્રશ્ન નંબર ત્રણ જોઈએ. પ્રશ્ન ત્રણમાં એ છે એ આપણે જુદી જુદી કિંમત મેકીને ચેક કરવાનું છે. તો જોઈએ એ બરાબર શું આવશે આમાંથી. ધારો કે પહેલાં ઓપ્શન એ પકડીએ આપણે, તો સાઇન ટુ એ બરાબર ડાબી બાજુ લઈએ પહેલાં સાઇન ટુ એની જગ્યાએ મેકીએ ઝીરો, સાઇન ઝીરોની કિંમત આવશે ઝીરો, ટુ ગુણ્યા ઝીરો કરશો એટલે ઝીરો જ મળશે, એટલે સાઇન ઝીરો એ ઝીરો મળશે. પછી જમણી બાજુ લઈએ, જમણી બાજુ આપી છે ટુ સાઇન એ બરાબર ટુ સાઇન, એની જગ્યાએ આપણે એ ઓપ્શન લીધો છે એટલે ફરી વખત લખીએ ઝીરો, એટલે સાઇન ઝીરો એ ઝીરો જ થવાનું છે, એટલે બે ગુણ્યા ઝીરો કરો એટલે એ પણ કેવું થવાનું છે? ઝીરો. એટલે ડાબા બરાબર આપણને મળે છે જવાબ, બંને મળે છે, એટલા માટે ઓપ્શન એ છે આપણો સાચો આવશે. હવે પ્રશ્ન નંબર ચાર જોઈએ. એ પહેલાં હું પ્રશ્ન લખી નાખું. ચાલો વિદ્યાર્થી મિત્રો, હવે આગળ વધીએ. બે ટેન ત્રીસની કિંમત આવશે એકના છેદમાં વર્ગમૂળમાં ત્રણ, નીચે એક ઓછા ટેન જ આપેલો છે તો એકના છેદમાં વર્ગમૂળ ત્રણ, પણ અહીંયા વર્ગ આપેલો છે. હવે અહીંયા લખીએ એક સ્ટેપ, પછી એક સ્ટેપ નીચે લખીએ. બે એકા બેના છેદમાં વર્ગમૂળમાં ત્રણ આવશે, નીચે એક ઓછા એકનો વર્ગ કરશો એટલે એક, વર્ગ અને વર્ગમૂળ ઉડી જશે એટલે મળશે નીચે ત્રણ. ત્રણ એકા ત્રણ, ત્રણમાંથી એક જાય એટલે બે મળશે, એટલે બેના છેદમાં ત્રણ, એટલે ઉપર મેળવ્યું એ નીચે લખીએ વર્ગમૂળમાં ત્રણ, અને અહીંયા શું મેળવ્યું હતું આપણને? ત્રણ એકા ત્રણ, ત્રણમાંથી એક જાય એટલે બે, અને છેદમાં આવશે ત્રણ, તો એ જશે ઉપર, બગડો બગડો ઉડી જશે, એટલે હવે ત્રણના છેદમાં વર્ગમૂળ ત્રણ મળે છે, પણ નીચે વર્ગમૂળ ત્રણ હોય ચાલે ને. આની પહેલાં આપણે જોયું હતું અહીંયા ત્રણને છે એ વર્ગમૂળ ત્રણ ગુણ્યા વર્ગમૂળ ત્રણ લખી શકાય અને નીચે વર્ગમૂળ ત્રણ આવશે, તો એક વર્ગમૂળ એક વર્ગમૂળ ત્રણ ઉડી ગયા તો વર્ગમૂળ ત્રણ મળ્યું. તો હવે તમને ઓપ્શન આપેલા છે, એમાં જુઓ તો કોની કિંમત છે એ વર્ગમૂળ ત્રણ થાય છે, તો ઓપ્શન નંબર સીમાં ટેન સાઠ આપ્યો છે, એની કિંમત છે એ વર્ગમૂળ ત્રણ થશે, તો તમારો જવાબ થશે ટેન સાઠ, ઓપ્શન સી. ચલો વિદ્યાર્થી મિત્રો, અહીંયા સુધી રાખીએ. હવે પ્રશ્ન નંબર ત્રણ છે એ આગળના લેક્ચરમાં જોશું.